વલસાડના અબ્રામા પિયરમાં પતિ સાથે રહેતી પત્નીની પતિએ જ કરી હતી છૂટાછેડા બાબતે વારંવાર ઝઘડા થતા હતા વલસાડના આબ્રામા વિસ્તારમાં રહેતા શ્રમિક અનિલભાઈ કિશનભાઈ રાઠોડ તેમની બે દીકરીઓ અને પત્ની સાથે રહે છે અબ્રામા ખાતે આવેલી માર્બલની દુકાનમાં છૂટક મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે તેમની પત્ની ઘરકામ કરવા જાય છે બાવીસ વર્ષે તેમની મોટી દીકરી જિજ્ઞાએ ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ ના રોજ વૈભવ નાયકા સાથે કોર્ટ મેરેજ કર્યા હતા જે બાદ વૈભવના પરિવારના સભ્યો સ્વીકારવા તૈયાર ન હતા જેથી વૈભવ થોડા દિવસ તેના સાસરે અને થોડા દિવસ જુજવા ખાતે રહેતા મામાના ઘરે રહેતો હતો જીજ્ઞા વાવફળિયામાં આવેલી એક ખાનગી કંપનીમાં નોકરી કરતી હતી જીજ્ઞા વૈભવ વચ્ચે લગ્નના માત્ર ચાર માસમાં માં લેવા જેવી બાબતે ઝઘડાઓ થતા હતા છૂટાછેડા આપવા માટે વૈભવ વારંવાર મેરેજ સરટી માંગતો હતો અને જીજ્ઞા તેની સાસરીમાં તેને સ્વીકારતા ન હોવાથી મનમાં દુઃખ હતું જીજ્ઞાની બહેન અને માતા ઓગણીસ એપ્રિલના રોજ જીજ્ઞાના નાનાના ઘરે કામ અર્થે ગયા હતા અને વીસ એપ્રિલના રોજ અનિલભાઈ છૂટક મજૂરી કરવા ગયા હતા બપોરે આવ્યા ત્યારે ઘરમાં કોઈ ન હતું જેથી અનિલભાઈ સૂઈ ગયા હતા અનિલભાઈ વાગે ઉઠ્યા ત્યારે દીકરી અને વૈભવ બેડરૂમની સેટી ઉપર સૂતા હતા અને અનિલભાઈ છૂટક મજૂરી કરવા ગયા હતા છૂટક મજૂરી કરી ઘરે ચાર કલાકે આવ્યા ત્યારે ઘરની બહાર ભીડ જોઈ હતી ઘરમાં જઈને ચેક કરતા જીજ્ઞા સેટી ઉપર સૂતેલી હતી અનિલભાઈની પત્ની અને નાની દીકરી તેમજ વૈભવ ઘરે હાજર હતા અને જિજ્ઞાને ઉઠાડવાનો પ્રયાસ કરતા હતા અનિલભાઈએ શું થયું તેમ પૂછતા જિજ્ઞા ઉઠતી નથી તેમ અનિલભાઈની પત્નીએ જણાવ્યું હતું જિજ્ઞાની ગરદન ઉપર ઈજાના નિશાનો જોવા મળ્યા હતા ઘટના અંગે સ્થાનિક લોકોએ એક સો આઠ બોલાવી હતી જિજ્ઞાને એક માં આઠમાં નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડી હતી ખાનગી હોસ્પિટલમાં ફરજ ઉપરના હાજર તબીબે જિજ્ઞાને મૃત જાહેર કરી હતી ઘટના સિટી પોલીસની ટીમને જાણ કરવામાં આવી હતી સિટી પોલીસે લાશનો કબજો મેળવી આગળની તપાસ હાથ ધરી હતી વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે જિજ્ઞાને લાશનું પીએમ કરાવતા જિજ્ઞાનું ગળું દબાવવાથી હત્યા થઈ હોવાનું પ્રાથમિક તારણ પીએમના રિપોર્ટમાં જાણવા મળ્યું હતું વલસાડ સિટી પોલીસે જિજ્ઞાને લાશનું પીએમ થયા બાદ લાશનો કબજો પરિવારને સોંપ્યો હતો પીએમ રિપોર્ટના આધારે જિજ્ઞાના પિતા અનિલભાઈએ જમાઈ વૈભવ સુરેશ નાયકાએ દબાવી હત્યા કરી હોવાની ફરિયાદ નોંધાવી છે વૈભવે જિજ્ઞા સાથે છૂટાછેડા લેવા માટે મેરેજ સટીની જરૂર હતી જે જીજ્ઞા પાસે મેરેજ સટી હોવાથી જીજ્ઞા વૈભવને મેરેજ સટી આપતી ન હતી રવિવારે બંને વચ્ચે છૂટાછેડા લેવા મુદ્દે ઝઘડો થયો હતો જેમાં વૈભવે જીજ્ઞાનું ગળું દબાવી હત્યા કરી હશે તેવી આશંકા અનિલભાઈએ એફઆઈઆરમાં દર્શાવી હતી વલસાડ સિટી પોલીસ મથકના ઇન્ચાર્જ પીઆઈ ભાવિક જીતિયા અને ડીવાય એસપી એ કે વર્માએ જીજ્ઞાના પરિવારના સભ્યો અને વૈભવના પરિવારના સભ્યો અને વૈભવનું નિવેદન નોંધાવી તજવીજ હાથ ધરી છે નિવેદનના આધારે કેસની ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી છે